Hello everyone, welcome to Hiral's Kitchen. જ્યારે મારા ઘરમાં બધાની ફેવરેટ વસ્તુ બનાવવાની વાત આવે ને ત્યારે બધાના મોઢે એક જ નામ હોય, દાળ ઢોકળી. તો ચલો આજે આપણે બનાવીએ દાળ ઢોકળીની રેસીપી. સૌથી પહેલાં મેં એક વાટકી તુવેર દાળ લઈ લીધી છે અને એને સારી રીતે ધોઈને એમાં 3 વાટકી પાણી નાખી દીધું છે. પાણી નાખ્યા પછી એમાં એક સમારેલું ટામેટું અને થોડી સિંગ જોડે જ બાફવામાં નાખી દીધી છે, જેનાથી એનો ટેસ્ટ મસ્ત આવે છે. હવે થોડું મીઠું અને થોડી હળદર નાખીને તેને 4 વિસલ થાય ત્યાં સુધી બાફી લઈએ. જ્યાં સુધી વિસલ થાય ત્યાં સુધી આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. તો ઢોકળીનો લોટ બાંધવા મેં એક વાટકી ઘઉંનો જાડો લોટ અને 2 વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. હવે એમાં 4 ટેબલ સ્પૂન તેલ, 3 ટેબલ સ્પૂન લાલ મરચું, થોડો અજમો લીધો છે ટેસ્ટ વધારવા માટે. પછી તેમાં 1 ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું નાખીને મિક્સ કરી લઈએ. વ્યવસ્થિત લોટ મિક્સ કરીને તેમાં જોઈતા પ્રમાણમાં પાણી લઈને તેનો રોટલી જેવો લોટ બાંધી લેવાનો છે. જો લોટને આવી રીતના બાંધવાનો છે, બહુ ઢીલો પણ નહીં અને બહુ કડક પણ નહીં. અને જ્યારે લોટ બંધાઈ જાય તો લોટની અંદર થોડું તેલ નાખીને લોટને વ્યવસ્થિત રીતે કૂણવી લેવાનું છે. લોટ કૂણવાઈ જાય પછી થોડા ટાઈમ માટે એને સાઈડમાં મૂકી દઈએ અને દાળની તૈયારી કરી લઈએ. હવે બાફેલી દાળમાં મેં અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી લાલ મરચું, થોડી સૂકી આમલી અને સ્વાદ અનુસાર મીઠું નાખીને 1 ગ્લાસ પાણી નાખ્યું છે. હું અહીંયા દાળને ઝેરણી લઈને બ્લેન્ડ કરું છું, તમે બ્લેન્ડર પણ યુઝ કરી શકો છો. મેં અહીં બધો મસાલો બાફેલી દાળમાં નાખ્યો છે, તમે એને વઘારીને પછી પણ નાખી શકો છો. હવે દાળ વઘારવા માટે મેં એક તપેલીમાં 2 ચમચી તેલ અને 1 ચમચી રાઈ અને જીરું નાખી દીધું છે. રાઈ જીરું નાખ્યા પછી તેમાં 1 ચપટી હિંગ અને 1 ચપટી મેથીનો પાવડર અને થોડું મરચું નાખીને વઘાર કરી લઈશું. વઘાર થઈ જાય પછી તેમાં બધી દાળ ઉમેરીને થોડો ટાઈમ ઉકળવા દઈશું અને પછી તેમાં થોડો ગોળ નાખી દઈશું. હવે દાળ ઉકળે ત્યાં સુધી આપણે ઢોકળી બનાવી લઈએ. તો સૌથી પહેલાં મેં બાંધેલા લોટનો એક લુવો લઈ લીધો છે અને તેને રોટલીનો શેપ આપી દીધો છે. વ્યવસ્થિત રોટલીના શેપમાં વણાઈ જાય તો તેને ચપ્પુ અથવા તો કટરથી આ રીતના આ શેપમાં કટ કરી લેવું.
તમે ચોરસ ટુકડાઓના કટકામાં પણ શેપ આપી શકો છો. અહીંયા મેં ડાયમંડ કટ શેપ આપ્યો છે. તમે તમારી રીતે કોઈ પણ શેપ આપી શકો છો. હવે આ રીતે કટ કરેલી ઢોકળીના ટુકડાને ઉકળતી દાળમાં વ્યવસ્થિત રીતે ઉમેરી દઈશું. ઢોકળીના ટુકડાને દાળમાં ઉમેરતી વખતે ધ્યાન રાખવું કે ગેસ ધીમા ફ્લેમ પર હોય. હવે આવી રીતે મેં 4 રોટલી વણીને તેના ટુકડા કરીને દાળમાં ઉમેરી દીધા છે. જ્યારે પણ તમે દાળમાં ઢોકળીના ટુકડા નાખો ત્યારે દાળને વ્યવસ્થિત રીતે હલાવ્યા કરવી, જેનાથી ટુકડા એકબીજાને ચોંટી ના જાય. હવે તેમાં સ્વાદ વધારવા માટે થોડી કોથમીર નાખો અને દાળને વ્યવસ્થિત રીતે ઉકળવા દો. દાળ જેમ વ્યવસ્થિત ઉકળશે તેમ જ ઢોકળીનો સ્વાદ મસ્ત આવશે. તો દાળને વ્યવસ્થિત રીતે 10થી 15 મિનિટ સુધી ઉકળવા દેજો. ઢોકળી એના શેપ કરતાં થોડી ફૂલી જશે એટલે સમજી લેવાનું કે દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે કાઠિયાવાડી સ્ટાઇલ ખાટી મીઠી dal dhokli recipe, જે તમે ઘર પર જ ઝટપટ બનાવી શકો છો. મારી બીજી અવનવી રેસિપીઝ જોવા માટે Hiral's Kitchenને સબસ્ક્રાઈબ કરજો.